હવે સ્કૂલમાં ગમે છે?
હા.
મજા આવે છે? કેટલી મજા આવે છે?
બહુ.
આટલી આટલી કે આટલી બધી?
આટલી.
એટલી બધી? હા. હવે રડવું આવે છે?
ના.
હવે નિશાળમાંથી ભાગવાનું મન થાય છે?
ના.
હે, ગીત ગાવું ગમે છે?
હા.
હે, ડાઈ ડાઈ છો. કોની બીક લાગતી હતી સ્કૂલમાં? કોની બીક લાગતી હતી આસ્થા?
લીલાબેન.
મારી બીક લાગતી હતી? કેમ, લીલાબેન વાઘ છે? વાઘ છે લીલાબેન કે સિંહ છે? હે, લીલાબેનની કેમ બીક લાગતી હતી એ કે મને? લીલાબેન ખીજાય છે? ક્યારે ખીજાયા? ક્યારે ખીજાયા તને એમ કે?
એ નથી ખબર.
નથી ખબર? હું તને ક્યાં ખીજાઈ છું? હું તો તારી સાથે વાતો કરતી હતી. હે, કે આસ્થા અમારા ક્લાસમાં હાલો, ગીત ગાવા હાલો, તમે નહોતા આવતા. હવે લીલાબેનની બીક લાગે છે? હવે નથી લાગતી? તાળી આપી દો. પાકી બેન પડી ને મારી. હે, હવે તો કેટલું ભણવાનું છે તારે? કેટલું ભણવાનું? કેટલું ભણવાનું તારે? કોલેજ કરવાની અને મોટા થઈને શું બનવાનું છે?
એ નથી ખબર.
નથી ખબર? એટલે તને શું સૌથી વધારે કોણ ગમે? પોલીસ ગમે, આર્મી મેન ગમે, teacher ગમે, ડૉક્ટર ગમે, કોણ ગમે તને વધારે? સૌથી વધારે તને કોણ ગમે?
ડૉક્ટર.
ડૉક્ટર ગમે? તો તું ડૉક્ટર થવાની ને? હા. પછી કોને ઇન્જેક્શન આપીશ?
વિશુબેન.
કોને?
વિશુબેન.
વિશુ? એ કોણ વિશુ?
મારો ભાઈ.
હે, ભાઈ બહુ હેરાન કરે છે કે?
બધા માથે નાખે નથી.
હે, એવું? એટલે વિશુને ઇન્જેક્શન આપી દેવાનું ને? હા, સરસ. લ્યો, સૌથી વધારે કોણ ગમે ઘરમાં? સૌથી વધારે કોણ ગમે ઘરમાં?
વાત્સલ્યા.
વાત્સલ્ય? એ કોણ છે?
મારા બાબાની છોકરી.
હે, છોકરી છે? Very good. તે દિવસ તારા હારે આવી તે ને? અને નિશાળમાં તો બીજી છે?
એ નહીં, બીજી છે. વર્તે જ રે.
હે, કેવી પરી જેવી દેખાય છે?
હા, એ તો છે.
હે, એટલે તને ગમે. હા, અને નિશાળમાં તને કોણ ગમે? હવે નિશાળમાં તને કોણ ગમે?
લીલાબેન.
અરે વાહ ભાઈ વાહ, હવે તો મારો દીકરો ડાયો થઈ ગયો, પાક્કા દોસ્ત બની ગયા. સ્માઈલ કર દો મસ્ત, દાંત દેખાવા જોઈએ આમ.